નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે કોંગ્રેસના દિગ્ગજ નેતા, લોકસભાના વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધી અને રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ એવા મલ્લિકાઅર્જુન ખડગે Vadodara આવી રહ્યા છે અને આણંદ ખાતે પ્રશિક્ષણ વર્ગમાં તેઓ જઈ રહ્યા છે, ત્યારે તમામ કોંગ્રેસના આગેવાનો તેઓને આવકારવા માટે તૈયાર છે. તેમની સાથે સીધા વાત કરીશું. પાર્વતીબેન, શું કહેશો, નેતા, બે દિગ્ગજ નેતા આવી રહ્યા છે?
આજે અહીંયા સંગઠન સૃજન અભિયાન દરમિયાન અમારા રાષ્ટ્રીય ભારતીય કોંગ્રેસ પક્ષના અને લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીજી અહીંયા આવી રહ્યા છે, ત્યારે અમે અહીંયા Vadodara શહેરની બધી બહેનો એમના સ્વાગતમાં આજે આવ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે. અને બીજી બાજુ એમને અત્યારે ત્યાં આણંદ જવાના છે. આણંદ એમને જિલ્લાના પ્રમુખો સાથે પ્રશિક્ષણના સંદર્ભમાં જવાના છે, જેથી કરીને અમે અહીંયા એમના સ્વાગત રીતે આવ્યા છે અને એમને ફૂલથી ને હારથી ને અમે એમને કળશ સાથે આજે બધી બહેનો બહુ બધી આવી છે. બધી આજે એમનું સ્વાગત કરવામાં એટલી ઉત્સાહિત છે કે એમના ખાલી આવવાથી જ ખાલી અમને એટલો ઉત્સાહ આવ્યો છે કે જેથી કરીને આવે ને અગાઉ ઇલેક્શન પણ આવી રહ્યું છે, તો એમના અમને જે શિક્ષણ અમને પણ મળશે, તો એમના માર્ગદર્શન હેઠળ અમે પણ ઇલેક્શનમાં અમે પણ બહુ સારું કામ કરી શકીએ.
ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે ઘણા લાંબા સમય બાદ રાહુલ ગાંધીજી Vadodara આવી રહ્યા છે.
બહુ લાંબા સમય બાદ નથી, પણ આમ જોવા જઈએ તો હમણાં વચમાં પણ આવીને ગયા હતા. તો અત્યારે જે આવી રહ્યા છે એ પ્રશિક્ષણના હિસાબથી આવી રહ્યા છે, જેથી કરીને એમના અમે આગેવાનો સાથે બી અમે બધા બેઠા છે. અને અમારા હમણાં Gujarat પ્રદેશના નેતા પ્રમુખ જે હમણાં નવનિયુક્ત બન્યા છે અમિત ચાવડા સાહેબ, એ પણ આવીને અમને માર્ગદર્શન આપીને ગયા છે, જેથી કરીને આજે બધા જ બહેનો, ભાઈઓ, આખા Vadodara શહેરના કોંગ્રેસના બધા જ નેતાઓથી લઈને નાના કાર્યકર્તાઓ સુધી બધા અહીંયા હાજર છે અને એમનું ઉત્સાહભેર સ્વાગત કરવા તૈયાર છે.
બિલકુલ, ઉત્સાહભેર સ્વાગત કરવા માટે તૈયાર છે. આપ જુઓ કે Vadodara એરપોર્ટ ખાતે અત્યારથી જ તમામ લોકો એક બાદ એક તમામ Gujarat માંથી કદાવર નેતાઓ Vadodara એરપોર્ટ ખાતે આવી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે તમામ લોકોમાં જે ઉત્સાહ છે, જે પ્રકારે કહી શકાય કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અને લોકસભાના વિપક્ષના નેતા જ્યારે Vadodara એરપોર્ટ ખાતે આવી રહ્યા હોય ને ત્યારે તમામ લોકોમાં, આ કોંગ્રેસના આગેવાનોમાં, તમામ લોકોમાં ઉત્સાહ છે. અમિત ગોટીગર સાહેબ છે, સાથે સંદીપ પટેલ છે. સંદીપભાઈ, શું કહેશો, જે પ્રકારે તમામ લોકોમાં ઉત્સાહ છે, શું કહેશો? રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ અને સાથે વિપક્ષના નેતા પણ આવી રહ્યા છે.
આજે અમારા શ્રી માનનીય રાહુલ ગાંધીજી લોકસભા વિપક્ષના નેતા આવી રહ્યા છે અને અમારા રાહુલ ગાંધી જે છે એ અમારી એક યુવાનોની નવી સોચ છે અને આજે તમામ જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખને એક ટ્રેનિંગનું આયોજન કરેલું છે. એના પેટે એક ભાગરૂપે એ આવી રહ્યા છે અને રાહુલ ગાંધી આજે તમે એમનું ગઈકાલનું એમનું સ્પીચ જોશો કે એની આગળની સ્પીચ જોશો, આજે એક એ પબ્લિક માટે લડનારા ભારતમાં અને જે બેરોજગારી છે, ધંધા પાણી નથી, એની માટે એક લડનારા નેતા છે. અને આજે અમને એટલો ઉત્સાહ છે કે આજે અમારો જન્મદિન હોય એ બરાબર અમને ઉત્સાહ છે કે આજે અમારો જન્મદિન હોય એટલો જોશ છે અમને. અમે આજે આખી રાત ઊંઘ્યા નથી, કેમ કે આજે રાહુલ ગાંધી આવી રહ્યા છે. અને અમારે એક એમની સોચ પ્રમાણે કે એમની જે સોચ છે એ સોચથી અમને એટલો ઉત્સાહ છે કે ભારતનું નવું નિર્માણ થશે અને આગામી ભારત દેશના વડાપ્રધાન બને એવી અમારી શુભેચ્છા છે.
અમિતભાઈ, શું કહેશો, આવનારું ઇલેક્શન પણ આવી રહ્યું છે, કેટલું કારગિલ સાબિત થશે?
રાહુલ ગાંધીજીએ સંસદમાં ઊભા થઈને કીધું હતું કે 2027માં Gujarat માં કોંગ્રેસની સરકાર બનશે. આજે તમને યાદ હોય તો વિરોધ પક્ષે નારો આપ્યો હતો 400 કે પાર. 400 નહીં પણ એના હાફ કરી દીધા અને Gujarat માં તો એને સાફ કરી દેશે. કાર્યક્રમમાં ઉત્સાહ તમે જોઈ શકો છો, દરેક જગ્યાએ કોંગ્રેસનું પ્રતિનિધિત્વ આગળ વધી રહ્યું છે. 30 વર્ષથી Gujarat ની જનતા કોંગ્રેસ પ્રેરિત રહી છે, પરંતુ માત્ર ને માત્ર ખોટા વાયદાઓ કરીને 30 વર્ષથી Gujarat સરકાર પર ભાજપ જે કાબિજ છે એની પ્રશ્નોથી કંટાળીને આ વખતે Gujarat માં પરિવર્તન લાવવાનું Gujarat ની જનતાએ મન બનાવી લીધું છે. એનો ફક્ત માત્ર ને માત્ર એક ઉદ્વેગ કરવા માટે રાહુલ ગાંધીજી આવી રહ્યા છે. આવનારા દિવસોમાં જોશો કે જે જે રાહુલ ગાંધીજીએ વાયદા કર્યા હતા, જે જે વચનો આપ્યા હતા, જે જે વાતો કરી હતી, તેમણે કીધું હતું જીએસટી એ ગબ્બરસિંહ ટેક્સ સાબિત થશે. આજે દરેક વેપારીઓ કહી રહ્યા છે. એમણે કીધું નોટબંધી તકલીફ પડશે, નોટબંધી આજે તકલીફ પડી રહી છે. કોરોનામાં સૌથી પહેલાં એમણે કીધું હતું 28 જાન્યુઆરીએ કે ટ્રમ્પને ના બોલાવતા કોરોના આવી રહ્યો છે, પરંતુ કોઈએ સાંભળ્યું નહીં. 27ની વાત પણ મોદી સાહેબ સાંભળવા ના માગતા હોય ને તો આ પણ એક પુરવાર થવાનું છે કે 2027માં Gujarat માં કોંગ્રેસની સરકાર બનવા રહી છે, કારણ કે Gujarat ની જનતા ત્રસ્ત છે. એનો મૂળ રાહુલ ગાંધીજી જાણી ગયા છે. એમનો અવાજ રૂપી આજે અહીંયા આવીને આણંદ જઈને જે નવા નવનિયુક્ત પ્રમુખો છે તેમને માર્ગદર્શન આપશે કે જનતાની વચ્ચે જઈને જનતાના પ્રશ્નો કઈ રીતે સોલ્વ કરવાના, કેવી રીતે એને વાચા આપવાની. આવનારા દિવસોમાં દરેકે દરેક પ્રમુખથી માંડીને દરેકે દરેક કાર્યકર રોડ રસ્તા પર ઉતરશે અને જનતાના પ્રશ્નોને વાચા આપી જનતાના પ્રશ્નો થકી જ આ Gujarat ની સત્તા પર કોંગ્રેસ સાબિત થશે.
બિલકુલ, જનતાના પ્રશ્નોને વાચા આપીને Gujarat માં કોંગ્રેસની સ્થાપના થશે તેવું અમિત ગોટીકર કહી રહ્યા છે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે તમામ આગેવાનો છે, જે પ્રકારે તમામ Vadodara શહેર પ્રમુખ ઋતુ જોશી છે, તેમની સાથે વાત કરી. નેતા, શું કહેશો, રાહુલ ગાંધી આવી રહ્યા છે, સાથે મલ્લિકાઅર્જુન ખડગે પણ આવી રહ્યા છે, કેટલું કારગિલ સાબિત થશે?
ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા, જે કન્યાકુમારીથી કાશ્મીરની પદયાત્રા કરી, આખા દેશમાં અલગ અલગ રાજ્યોમાં જેને કહેવાય કે જે હિટલરશાહી લોકો બેઠા છે એની સામે આજે આખા દેશમાં કોઈ ન્યાય માટે લડતું હોય તો એ એવા નેતા રાહુલ ગાંધી, જેમણે સંદેશો આપ્યો, "नफरत के बाजार में मोहब्बत की दुकान खोल रहा हूं." એવા નેતા અમારા જનનાયક જ્યારે અહીંયા Gujarat માં, ખાસ કરીને Vadodara શહેરમાં મહેમાન થઈ રહ્યા છે, એરપોર્ટ પર અહીં આવશે અને ત્યાંથી આણંદમાં જે શહેર જિલ્લા પ્રમુખો જે સંગઠન સર્જન અભિયાનના માધ્યમથી ની જે તાલીમ રાખી છે એમાં હાજરી આપશે.
બિલકુલ, જુઓ કે જે પ્રકારે તમામ કોંગ્રેસના આગેવાનો જ્યારે અહીંયા આવી રહ્યા છે અને એટલે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અને લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આગેવાન એવા મલ્લિકાઅર્જુન ખડગે પણ અહીં જ્યારે અહીંયા આવી રહ્યા છે ત્યારે વિપક્ષના નેતા આપણી સાથે ભથ્થુભાઈ છે. ભથ્થુભાઈ સાથે પણ વાત કરીશું. ભથ્થુભાઈ, શું કહેશો, રાહુલ ગાંધી અને મલ્લિકાઅર્જુન ખડગે આવી રહ્યા છે?
રાહુલ ગાંધીએ એક પ્રણ લીધો છે કે આ દેશ પર થતા અન્યાય, જુલુમ અને ભ્રષ્ટાચાર, આ તમામ વસ્તુઓને જ્યારે એમણે નજદીકથી નિહાળ્યું છે ત્યારે એમણે કીધું છે કે આ દેશમાંથી ભ્રષ્ટાચાર મટવું જોઈએ, ગરીબ માણસને ન્યાય મળવો જોઈએ, જાતિ જાતિના જે ભેદભાવ છે એ મટવા જોઈએ અને આ દેશ મજબૂત ત્યારે જ થશે જ્યારે લોકોને રોજીરોટી મળશે. આ લોકો રોજીરોટીના નામે કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાવી અને લોકોને બેઘર કરી રહ્યા છે, ત્યારે કોઈના ઘર તોડી રહ્યા છે, કોઈના ઉપર જુલુમ કરી રહ્યા છે. એક મજબૂતાઈથી વ્યક્તિએ કીધું છે અને રાહુલ ગાંધી એટલે સાચા દિશામાં જોઈએ તો સાચો પ્રતિનિધિત્વ કરવાવાળો વ્યક્તિત્વ છે. એને દેશને જોડવાનું કામ કર્યું છે, કાશ્મીરથી કન્યાકુમારી ચાલીને કર્યું છે કે બીજી જગ્યાએ પણ. ગરીબોની વેદના સમજવા માટે એક ચપ્પલ રિપેર કરવાવાળા પાસે બી જશે અને મિકેનિક પાસે બી જશે, જાય છે જ. એટલે આવા વ્યક્તિ જ દેશમાં જોઈએ કે જે દરેકનું દુઃખ દર્દ સમજીને એની ઉપર કામ કરે. અને એમણે Gujarat માં બી કીધું છે કે "मैं Gujarat तुमसे ले लूँगा." એ વાત જ્યારે લોકસભામાં કરી છે ત્યારે Gujarat ના તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓની ફરજ બને છે કે હાથ સે હાથ જોડો અને કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરો અને કોંગ્રેસ પાર્ટી આ દેશને મજબૂત કરશે. એ વાદા સાથે જ્યારે નીકળ્યા હોય ત્યારે હું તો કહું છું, આપના માધ્યમથી Vadodara શહેરના તમામ નાગરિકોને કહેવા માગું છું કે દશાને દિશા સમજો કે વ્યક્તિ શું કહેવા માંગે છે, શું કરવા માંગે છે.
અને એટલા જ માટે અમે લોકો બધા એમનું સ્વાગત કરવા માટે આવ્યા છે. જ્યારે Vadodara માં પ્રસ્થાન કરતા હોય, આણંદમાં જઈ અને શિબિરના ઉદ્ઘાટન કરીને એમને બી સમજાવવાનો પ્રયત્ન કરતા હોય અને કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાન જે પ્રમુખ છે Gujarat ના, એ તમામને એક સંદેશો આપીને એમને મજબૂતાઈથી એમને હાથ મજબૂત થાય અને કોંગ્રેસ પાર્ટીને એક આદેશ આપવા માંગે છે કે એ લોકો મજબૂત કરશે. એટલે અમે લોકો બધા એમનું સ્વાગત કરવા આવ્યા છે અને એ અહીંયાથી આણંદ પ્રસ્થાન કરશે, પણ જ્યાં બી જશે ત્યાં દેશ જોડવાની એમની વાત છે, ગરીબોને ઉઠાવવાની વાત છે. એ આ વાત લઈને અમે આગળ વધી રહ્યા છીએ.
બિલકુલ, લોકોને જોડવાની વાત છે ને તે જ વાતને લઈને તેઓ આગળ વધી રહ્યા છે. ત્યારે જો કે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ, તમામ સિનિયર કાર્યકર્તાઓ આજે રાહુલ ગાંધી અને મલ્લિકાઅર્જુન ખડગેને સ્વાગત માટે Vadodara એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા છે. જે પ્રકારે કહી શકાય કે જ્યારે રાહુલ ગાંધી આવી રહ્યા ત્યારે Vadodara ના તમામ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ કોંગ્રેસી કાર્યકર્તાઓ એક બાદ એક તમામ કોંગ્રેસી કાર્યકર્તાઓ Vadodara એરપોર્ટ પહોંચી રહ્યા છે. સ્થાનિક નગરસેવક બાળુ સુર્વે છે, તેમની સાથે જ પણ વાત કરીશું. બાળુભાઈ, શું કહેશો, રાહુલ ગાંધીજી આવી રહ્યા, કેટલો ઉત્સાહ?
કરોડો લોકોના દિલમાં વસેલા એવા અમારા કોંગ્રેસના નેતા રાહુલજી આજે Vadodara શહેરમાં આવી રહ્યા છે, તો સ્વાગત માટે અમે એમનું Vadodara શહેરથી આજુબાજુના વિસ્તારથી લોકો સ્વેચ્છાએ આવ્યા છે. તમે જોઈ શકો છો એટલો ઉત્સાહ છે કોંગ્રેસમાં અને પરિવર્તનની જે લહેર છે આખા Gujarat માં એ દેખાઈ આવે છે.
બિલકુલ, પરિવર્તનની લહેર છે. વિજયભાઈ, શું કહેશો, કેટલો ઉત્સાહ છે?
તમે અત્યારે જોઈ શકો છો કે ખરેખર દેશની અંદર જે હાલત છે, અને ખાસ તો કહીશ કે જ્યારે એક જવાબદાર પીએમ જ્યારે ચાલુ હોલમાંથી જ્યારે નીકળી જતા હોય તો ખરેખર એક જવાબદારી રૂપે આ ખૂબ દુઃખદ ઘટના કહેવાય. કેમ કે જે પ્રમાણે લોકોએ તમારા પર વિશ્વાસ રાખ્યો છે, જ્યારે એક સારા મુદ્દાની જ્યારે ચર્ચાઓ હાઉસમાં થતી હોય અને જ્યારે આવો પીએમ નીકળી જતા હોય તો ખરેખર આ દેશ માટે ખૂબ દુર્ભાગ્યની વાત છે. એટલે ઘણા લોકો હવે પરિવર્તન ઈચ્છી રહ્યા છે અને પરિવર્તન આ એક કુદરતનો નિયમ છે. અને જે પ્રમાણે રાહુલ ગાંધીજીને જે પ્રતિસાદ મળી રહ્યો છે, આવનારા ભારત દેશના નેક્સ્ટ પીએમ આજે Vadodara શહેર આવી રહ્યા છે, એ વસ્તુ તો હું ખરેખર સ્વાભિમાનથી કહીશ.
બિલકુલ, હા, જે પ્રકારે કોંગ્રેસના કાર્યકર્તાઓ કહી રહ્યા છે, જે તમામ લોકોમાં આપ જુઓ કે હાલ તમામને એરપોર્ટને બહારથી જ તેઓ સ્વાગત કરવાના છે. રાહુલ ગાંધી જ્યારે વિપક્ષના નેતા છે અને જો કે કોંગ્રેસને હવે મજબૂત કરવાના ઈરાદે જે પ્રકારે કોંગ્રેસની હાલત અત્યારે બિસ્માર હાલત થઈ છે, Gujarat ની અંદર હોય કે પછી તમામ જગ્યા ઉપર, ત્યારે તમામ અત્યારે નવા જે ચૂંટાયેલા જે નવા પ્રમુખો તૈયાર કરવામાં આવ્યા છે, જિલ્લાના હોય કે પછી તમામ જગ્યાઓ પર, ત્યારે Vadodara એરપોર્ટ પર જો કે તેમના સ્વાગત માટે ખાસ તૈયારી કરવામાં આવી છે અને જો કે Vadodara એરપોર્ટ પર તમામ જગ્યાઓ પર આ Vadodara એરપોર્ટ પર આપ જોઈ શકો છો. Vadodara એરપોર્ટ પર જ્યારે રાહુલ ગાંધી આવી રહ્યા છે ત્યારે તેમના સ્વાગત માટે તમામ કોંગ્રેસી કાર્યકર્તાઓ ઉત્સાહ સાથે. જો કે Vadodara એરપોર્ટ પર તમામ લોકો રાહુલ ગાંધી અને મલ્લિકાઅર્જુન ખડગે. Vadodara એરપોર્ટ પર આ તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ તેઓના સ્વાગત માટે ઉત્સાહથી રાહ જોઈ રહ્યા છે અને ખાસ કરીને જ્યારે રાહુલ ગાંધીજી Vadodara એરપોર્ટ પર આવી રહ્યા છે અને તેમની સાથે મલ્લિકાઅર્જુન ખડગે, નિશાંત રાવલ પણ અહીંયા આવ્યા છે, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. જે પ્રકારે જ્યાં ભરવાડ છે તેમની સાથે. જ્યાં ભાઈ, શું કહેશો, રાહુલ ગાંધીજી આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ?
Vadodara શહેરમાં આદરણીય રાહુલજી જે રીતે Gujarat ના 3 દિવસના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે Vadodara શહેરના તમામ નાગરિકો, કોંગ્રેસના તમામ કાર્યકરો, નેતાગણ આજે એમને આવકારવા માટે એરપોર્ટ પર ખૂબ જ મોટી સંખ્યામાં ભેગા થયા છે. આણંદ 3 દિવસના પ્રોગ્રામમાં આદરણીય રાહુલજી ખેડૂતોને મળવાના છે, સહકારી મંડળીના આગેવાનોને, સહકારી ક્ષેત્રના આગેવાનોને મળવાના છે, યુવાનોને મળવાના છે.
જે રીતે ભારત દેશમાં જે પ્રકારની અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ છે અને લોકશાહીની સરેઆમ હત્યા અને સરમુખત્યારશાહી વલણ એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઊભું થયું છે, તેની સામે લડવા માટે આદરણીય રાહુલજીનો જે નારો છે કે ડરો મત, એ નારાને સાર્થક કરવા માટે તમામ કોંગ્રેસી આગેવાનો, કોંગ્રેસગણ, નેતા લોક તમામ ભેગા થઈ અને રાહુલજીનો સાથ આપવા માટે આજે Vadodara એરપોર્ટ ખાતે ભેગા થયા છે. જે રીતે Gujarat માં જે પરિસ્થિતિ ઊભી થઈ છે, તમે જુઓ કે તમામ નાગરિકો અત્યારે દુઃખી છે, મોંઘવારીથી ત્રસ્ત છે. શાકભાજી હોય, ફળોનું હોય કે તમામ ભાવ વધારાથી લોકો દુઃખી છે. સાથે સાથે સૌથી વધુ ભણેલા ગણેલા યુવાનો બેરોજગાર છે. મહિલાઓની સુરક્ષાનો મુદ્દો હોય, ખેડૂતોના પ્રશ્નોનો મુદ્દો હોય, આ તમામ મુદ્દા લઈને જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન નિષ્ફળ નીવડ્યું છે ત્યારે એની સામે લડત માટે, લોકોને જાગૃત કરવા માટે અને લોકોના સાથ સહકાર માટે આદરણીય રાહુલજી જ્યારે Gujarat માં આવી રહ્યા છે ત્યારે રાહુલજીને સાથ અને સહકાર આપવા માટે Vadodara શહેરના તમામ કોંગ્રેસી આગેવાનો એમની સાથે છે. અને જે રીતે તમે જુઓ કે રાજકોટમાં અગ્નિકાંડ હોય, Vadodara શહેરમાં બોટની દુર્ઘટના હોય કે પ્લેન ક્રેશની ઘટના થતી હોય કે મુજપુર ગંભીરાના બ્રિજની ઘટના થતી હોય, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર જ્યારે Gujarat માં માજા મૂકી હોય ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો સામે લડવા માટે આદરણીય રાહુલજી Gujarat ના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે Vadodara શહેરના કોંગ્રેસી કાર્યકરો ખૂબ જ ઉત્સાહિત છે અને સમગ્ર Gujarat માં લોકોને એક આશા છે કે રાહુલજી 100% પરિવર્તન લાવવા માટે મહેનત કરી રહ્યા છે અને તમામ લોકો એમની સાથે છીએ.
હરીશભાઈ, શું કહેશો, આવનારું ઇલેક્શન પર આવેલું છે, કેટલું કારગિલ સાબિત થશે આ રાહુલ ગાંધીજી આવી રહ્યા છે?
લોકસભાના વિરોધ પક્ષના નેતા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રાહુલ ગાંધીજી જ્યારે Vadodara માં આવી રહ્યા છે, આણંદની અંદર જે Vadodara આખા Gujarat ના શહેર જિલ્લાના પ્રમુખોને સંબોધન કરવા માટે અગાઉના જે ઇલેક્શનો છે એની અંદર રણનીતિના ભાગરૂપે આજે જ્યારે Gujarat ની અંદર આવી રહ્યા છે ત્યારે Vadodara શહેરની અંદર તમામ કાર્યકર્તાઓ એમને આવકારવા માટે ખૂબ ઉત્સુક છે. એની સાથે સાથે દીર્ઘદ્રષ્ટિના નેતા કહેવાય, કારણ કે કોરોના કાળ હોય કે જ્યારે ચીનની જે વિદેશ નીતિ એની અંદર પણ એડવાન્સમાં જ્યારે ડિક્લેર કરેલી એમની આગાહી સાચી પડી હોય તો આવી દીર્ઘદ્રષ્ટિના નેતા જ્યારે Gujarat માં આવે છે ત્યારે Vadodara શહેર એમને આવકારવા માટે ખૂબ ઉત્સુક છે. Gujarat હોય કે દેશની અંદર અત્યારે બેરોજગારી હોય, મોંઘવારી હોય, ઘણા મુદ્દાઓ છે. આ સરકારની અત્યાચારની સામે કોંગ્રેસના કાર્યકર્તાઓને લડત કઈ રીતે લડવી અને ડર્યા વગર લડવાની એ હિંમત આપવા માટે આજે રાહુલ ગાંધીજી Gujarat માં આવી રહ્યા છે.
બિલકુલ, આપ જુઓ કે કોંગ્રેસ કાર્યકર્તાઓ કહી રહ્યા છે અને કોંગ્રેસ કાર્યકર્તાઓની જે એક જ થીમ છે કે હવે જે ઇલેક્શન આવી રહ્યું છે ત્યાં આ તમામ કાર્યકર્તાઓ હાલ
અમે લોકોની વચ્ચે જઈને પ્રજાના જે પેન્ડિંગ કામો છે, જે Gujarat સરકારની.
બર્બરતા છે, Gujarat સરકારની જે તાનાશાહી છે, એને જાહેર કરવાનું કામ કર્યું.
આપણી સાથે પ્રદેશ પ્રવક્તા નિશાંત રાવલ છે. નિશાંતભાઈ, શું કહેશો? ઇલેક્શન પણ આવી રહ્યું છે, પ્રશિક્ષણ વર્ગ યોજાવા જઈ રહ્યો છે, હવે ઇલેક્શનમાં શું ફાયદો થશે કોંગ્રેસને?
નહીં, બિલકુલ, અમે રાષ્ટ્રીય પાર્ટી છે, રાજકીય પાર્ટી છે, તો ઇલેક્શનની ચિંતા તો અમારે પણ કરવાની હોય, પરંતુ ક્યારે પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ચૂંટણીલક્ષી પાર્ટી દેશની આઝાદીના સમયથી અમે રહ્યા નથી. અમે જનતાલક્ષી પાર્ટી છે અને એટલે જ જનનાયક રાહુલ ગાંધીજીને લીડર ઓફ ઓપોઝિશન બને માત્ર એક વર્ષ થયું હોય અને એક વર્ષમાં આ ભારત સરકારે જે યુ ટર્ન કરવા પડ્યા, આજ ભારત સરકાર જાતિગત જનગણના માટે ના પાડતી હતી, બૂમો પાડી પાડીને ના પાડતી હતી, પરંતુ જનનાયક રાહુલ ગાંધીજીનો અવાજ બુલંદ થયો અને એ વાત માનીને આજે ભારત સરકારને પણ જાતિગત જનગણના કરવાની વાત કરવી પડતી હોય તો આ રાહુલ ગાંધીજીની જીત છે. અમે તો બિલકુલ કહીએ છીએ, સરકાર તમારી, સિસ્ટમ અમારી, અમારી સિસ્ટમ પ્રમાણે આ સરકાર ચાલી રહ્યું એમ લાગે છે. અને રાહુલ ગાંધીજીએ, લોકનાયક રાહુલ ગાંધીજીએ કોરોના કાળથી લઈને ખેડૂતોના કાળા કાયદા અને જે ચાઇના અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો છે એ મજબૂતાઈથી સંસદમાં એમને અવાજ ઉપાડેલો છે અને આજે એ તમામ વાતો સાચી સાબિત થઈ રહી છે. રાહુલ ગાંધીજી એ દેશના એવા નેતા છે કે જે 4000 કિલોમીટરની પદયાત્રા કરતા હોય, લોકોની વચ્ચે જતા હોય, ગરીબીને જાણતા હોય, ઓબીસી સમાજ હોય, દલિત સમાજ હોય, આદિવાસી સમાજ હોય, એમની તકલીફો જાણતા હોય. અને એ જ જોતા જ્યારે Gujarat માં માત્ર એક વર્ષની અંદર ચોથી વખત રાહુલ ગાંધીજી Gujarat ની પાવન ધરતી પર આવતા હોય ત્યારે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે અને મને લાગે છે મજબૂતાઈથી કે Gujarat ની જનતા પણ રાહુલ ગાંધીજી પર વિશ્વાસ વધતો જઈ રહ્યો છે.
બિલકુલ, લોકોની જનતા એટલે કે જે જનતા જનાર્દન છે ને તેનો વિશ્વાસ, લોકોનો વિશ્વાસ હવે રાહુલ ગાંધી પર થશે તેવું પ્રદેશ પ્રવક્તા કહી રહ્યા છે. ત્યારે આપ જુઓ કે તમામ કોંગ્રેસ કાર્યકર્તાઓ અહીંયા સ્વાગત માટે પહોંચ્યા છે, ત્યારે તમામ સુરક્ષાને ધ્યાને રાખીને તમામ બાબતો છે તે પણ અહીંયા ધ્યાને લેવામાં આવી. ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી અને પ્રમુખ રાષ્ટ્રીય મલ્લિકાઅર્જુન ખડગે પણ તેઓ અહીંયા આવી રહ્યા છે અને તેને લઈને તમામ જે કોંગ્રેસી કાર્યકર્તાઓ છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.